નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં 21 પ્રજાતિઓની અંદાજિત 9.53 લાખથી વધુ વસ્તી છતાં વન્યજીવોની સુરક્ષા સામે અનેક સવાલ. સુરેન્દ્રનગરમાં વઢવાણના વાટલા પાસે નર્મદા કેનલમાં મોટું ગાબડું જોવા મળ્યું. 200 વીઘાનું વાવેતર નિષ્ફળ જોવા મળ્યું છે. સુરેન્દ્રનગરમાં ધોળકા અને બગોદરામાં અકસ્માતમાં ચાર બનાવમાં ચાર વ્યક્તિઓના મૃત્યુ થઈ જવા પામ્યા છે. સુરેન્દ્રનગરમાં પીજીવીસીએલની ચેકિંગ ડ્રાઈવમાં 44.50 લાખની વીજ ચોરી ઝડપાઈ છે. ખેડા અને આણંદની વાત કરીએ તો રોકડ અને જુગારનું સાહિત્ય સહિત 11,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખેડા અને આણંદની વાત કરીએ તો મહેમદાવાદ, ડાકોર, કપડવંજમાં ફૂડ એન્ડ ડ્રગની ટીમોએ અખાદ્ય જથ્થો નાશ કરી દીધો છે. કેન્દ્રનો યુટર્ન, મોબાઈલમાં સંચાર સાથી એપ્લિકેશન પ્રી ઇન્સ્ટોલ કરવી ફરજિયાત નહીં. કાશ્મીરમાં પારો ફરીથી શૂન્યથી નીચે જોવા મળ્યો. શોપિયામાં -5.9 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર જોવા મળ્યું છે. છત્તીસગઢમાં 12 નક્સલીઓ ઠાર, ત્રણ જવાનોના થયા છે મોત. ભારતના મિત્ર તરીકે 1971ના યુદ્ધમાં રશિયાની હતી નિર્ણાયક ભૂમિકા. એકલે હાથે અમેરિકા, ચીન અને બ્રિટનને ડરાવ્યા હતા. ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોમાં ક્રૂની અછત જોવા મળી છે. 200 ફ્લાઇટો રદ જોવા મળી. કંપનીએ માફી માંગી છે. એઆઈની મદદથી ફેક ન્યૂઝ ફેલાવનારાઓની હવે ખેર નહીં. કડક કાયદો લાવવાની તૈયારીમાં, 36 કલાકમાં લેવાશે એક્શન. દંતેવાડા બીજાપુર બોર્ડર પર જંગલનું સેનાનું મોટું ઓપરેશન સામે આવ્યું છે. 12 નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ જવાનો શહીદ પણ થયા છે. રશિયન પ્રમુખ પુતિન આજે ભારતમાં આગમન થવાનું છે. સુરક્ષામાં ડ્રોન અને એઆઈ તૈનાત કરવામાં આવ્યું છે. બેલ્જિયમમાં લિટલ આઇન્સ્ટાઈન તરીકે જાણીતો લોરેન્ટ સિમોન્સ 15 વર્ષે પીએચડી થયો છે. અસીમ મુનીર ભારત સાથે યુદ્ધ કરવા માંગે છે. ઇમરાનના બહેન અલીના ખાને કર્યો છે જબરજસ્ત ધડાકો. અમે યુદ્ધ માટે પણ તૈયાર છે. યુક્રેન શાંતિ મંત્રણામાં અવરોધ ઊભા કરતા યુરોપીય રાષ્ટ્રોને પુતિને આપી દીધી છે ચેતવણી. વિશ્વ પરમાણુ યુદ્ધ તરફ ધકેલાઈ રહ્યું છે. 10 વર્ષમાં ભીષણ હુમલા થશે તેવું એલન મસ્કે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. ઇન્ડિયા વર્સિસ સાઉથ આફ્રિકાની મેચમાં વિરાટ અને ગાયકવાડની સદી એળે ગઈ. રોમાંચક મેચમાં સાઉથ આફ્રિકાની 4 વિકેટથી જીત જોવા મળી છે.
આણંદ જિલ્લામાં ટેકાના ભાવે 467 મેટ્રિક ટન ડાંગરની ખરીદી જોવા મળી, જેમાં ખેડૂતોમાં એક ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. ખેડા અને આણંદની વાત કરીએ તો પીજ ગામમાં 35 લાખના ખર્ચે બનેલી ટાંકી એક વર્ષથી બંધ હાલતમાં જોવા મળી છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ એક્સિડન્ટના બનાવમાં ચારથી વધુ લોકોના મૃત્યુ થયા છે. ભાવનગરની વાત કરીએ તો કંથારિયા ગામે વિદેશી દારૂની 118 બોટલ સાથે ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.